મિત્રો, આજે એક બીજો નવો તણખો, પણ એ પહેલાં BHANU DADA sixteen ચેનલને તમે ફોલો કરી દો. એક વખત એક ડાયરામાં મેં એક કલાકાર પાસેથી એક સરસ મજાનું ભજન કથા ગીત સાંભળેલું. હવે મને બીજું તો કાંઈ યાદ નથી રહ્યું, પણ એની એક પંક્તિ મગજમાં ગરી ગઈ કે ગધેડો બળદિયાને શિખામણ આપતો હતો કે બળદિયા બુદ્ધિ વિનાના રે, મારો એક ઉલાળો. આની પાછળ એક કથા એને હતી, એ કીધી કે એક ગધેડો એના માલિકથી થાયકો, એટલે આમ કામનો આળસ હોય છે, ઘણા એવા હોય ને માણસ જેવા. માણસ તો ગધેડા જેવા હોય, પણ ગધેડા માણસ જેવા હોય. એટલે એણે નીકળી ગયો ઘરેથી. આપણે કહે ઉકેડા ફંફોરશું, જલસા કરશું. હવે એમાં એ ફરતો ફરતો એ ગામમાં નીકળ્યો, એમાં એક મોટો ભર ભરીને ખેડૂત નીકળ્યા. ભર એટલે એની ગાડા ઉપર ઊંચે સુધી જેમ આમ ટ્રકમાં જેમ લોડિંગ ભર્યું હોય ને એમ એવી નિરણ ભરેલી. બે બળદિયા હાયલા જાય અને આરામથી હાયલા જાય. તો એ જરાક ગાડા આગળ થઈ અને એક બળદિયાના કાનમાં કીધું એણે, એલા મૂર્ખાઓ, તમે ખાલી પેટ ભરવા હાટું થઈને આ આ ઢહરડા કરો છો ને, ખાવાનું તો મારા વાલીડાઓ તમને ગમે ત્યાંથી મળી જાહે, પણ આ આ આ તમે એક ઉલાળો મારીને ભાર ઉથલાવી નાખો ને તો કોઈ દી આ ભાર ન નાખે. બળદિયા બુદ્ધિ વિનાના રે, મારો એક ઉલાળો. થોડીક વાર સાંભળ્યો, પછી એ બળદ એમ તો પ્રાણીઓ બુદ્ધિશાળી હોય, એણે ગધેડાને જે જવાબ દીધો એ મજા આવે હોય. એણે ગધેડાને કીધું કે તારી માં કોણ? તો કે ગધેડી. તો કે અમારી માં છે ને આખું જગત માં કહે છે, અને અમે જેના દીકરા છે ને એનું પૂજા થાય છે, તારી જેમ ગધેડીના નથી. એટલે જો અમે ઉલાળો મારીએ ને તો અમારી માની પૂજા થાય બંધ થઈ જાય, આબરૂ જાય, અને એમ થાય કે આ ગધ આ બળદિયા કોના પેટના છે. મિત્રો, કેવડો જબર કટાક્ષ.
બળદિયો તો એની માં છે એટલે ગાયને માં કહીએ, પણ આપણે ગાયને માં કહી છે અને પાછા માં જેવું કાંઈ રાખતા નથી. બોળચોથને દી બાયું ચાંદલા કરે, પલાળેલો બાજરો ખવડાવે, નાગલા ચણાવે, ગાયોને ફરતી પરિક્રમા કરે અને કલાક પછી પાછા ભૂલી જાય. ઘરમાં જો આવી અને એકાદું રાડું પડિયામ પડ્યું હોય ને ખાય ને તો બોળચોથને દી એનો વાહો તોડી નાખે. આ આપણે છીએ. હકીકતમાં મને એક બીજો જોક યાદ આવી ગયો કે એક ડોશીમાં ઓસરીમાં બેસીને માળા કરતા હતા અને એકલા હતા, છોકરાઓ કામે ગયા, વહુ છોકરા બધા. એટલે જે માળા કરતા હતા ડેલી ખુલ્લી રહી ગઈ હતી. હવે માળા એટલે આમ માળા કરતાં કરતાં એ તો આમ વળી એક આંખ કરીને જોઈ લઈએ કે કોઈ આવ્યું નથી ને, આમ છે તેમ છે ને. હવે આ ફળિયામાં ઘઉં હુંકવા હતા, એ ઘઉં સુકાતા હતા, એમાં ત્યાંથી એક ગાય નીકળી. હવે ગાયને એમ થયું કે માજી માળા કરે છે અને ઘઉં રેઢા પડ્યા છે, હાલ બે બોકડા ખાઈ લઈ. હવે એને ગાયે ક્યાંકથી સાંભળેલું હોય છે, કોઈ એનામાં કથા કીર્તન થતા હોય યા કે જે માળા કરતા હોય ને એનું ધ્યાન ફક્ત ભગવાનમાં જ હોય, બીજે ક્યાંય ધ્યાન ન હોય. એટલે એ તો ગરી અંદર અને આવો ભાઈ નિર્ભય થઈને મંડી ખાવા. થોડીક વાર કડકડ થવાનો અવાજ આવ્યો એટલે માજી એક આખું ઘડીને આમ જોયું તો એક ગાય ઘઉં ખાય છે. ગાયને તો ખાવામાં ધ્યાન, એમ કે માજી માળામાં પડ્યા છે, આપણને કાંઈ વાંધો નથી. પણ એ માજીએ છાનુમૂનો એક બળિયો લઈ અને છૂટ્યા માળા એક કર ફેંકીને અને ગાયને મારી મારીને ગાયનું ઢીંઢું તોડી નાખ્યું. ગાય બિચારી માન ભાગી થઈ ગઈ. હવે યોગાનો યોગ, આ કલ્પના છે, યોગાનો યોગ એ ગાયનો ઘરવાળો છે, એ ગાય બળદના નાતનો પટેલ. એણે એના ઘરવાળાને કીધું કે તમે આજને આજ આપણી નાત ભેગી કરો, મારે બે વાત કરવી છે. એટલે પટેલે તો એવી રીતે સંદેશા એનામાં જે રીતે મોકલાતા હોય એ રીતે મોકલી દીધા અને નાત થઈ ભેગી. રાત્રે બધાએ થોડી થોડી વાતો કરી કે આપણી નાતનું આમ છે ને, આપણી માની આવી હાલત છે ને, આપણને પણ આપણા ધણી એ આપણું કામ પૂરું થઈ જાય, ગરજ પૂરી થાય છે એટલે નાથ મોયડો કાઢી અને એ બધું આપણને કાઢી મૂકે છે. આવી વાતો થઈ. પછી એના અનુસારે કીધું કે હવે આપણા પટેલના ઘરવાળા પટલાણી છે એ એક વાત કરવા માગે છે. એટલે પેલી ગાય ઊભી થઈ અને એને એમ કીધું, મારે કે બીજું કાંઈ કહેવું નથી. એને એમ કીધું કે કસાઈનો ભરોસો કરવો, ખૂનીનો ભરોસો કરવો, ચોરનો ભરોસો કરવો, લૂંટારાનો ભરોસો કરવો, પણ માળા કરતા હોય એનો ભરોસો ન કરવો. મિત્રો, કેવડો જબરદસ્ત કટાક્ષ છે આપણો. આપણે ગાયને મા માનીએ, માળામાં જાણે ભગવાન બેઠા હોય એમ માળા કરીએ અને માળા કરતાં કરતાં કોઈ ખટપટવાળું આવી જાય તો માળા માળાના ઠેકાણે રહીએ અને આપણે આપણું કામ કર્યા રાખીએ. મિત્રો, આપણા દેશમાં ગાયોની હાલત કેવી છે? પૈસા કમાવા ખાતર ખાનગી પાંજરાપોળો ખોલવામાં આવ્યા છે, ગૌશાળાઓ ખોલવામાં આવી છે, ગાયોના નામે પૈસા ઉઘરાવાય છે અને ગાયો કરતાં ઉઘરાવાવાળા વધારે ખાઈ જાય છે. તમે હિસાબ કરો. અને છતાંય આપણે ગાયને માં કહીએ છીએ. હવે ખરેખર શું કરવું જોઈએ? કાં તો એને માની જેમ રાખવી જોઈએ અને કાં માં કહેવાનું બંધ કરવું જોઈએ. પણ મારી કલ્પના એવી છે કે આવું બધું ગાયોની બળદિયાની હાલત થયા પછી ખૂટ્યા અને ગાયોએ નક્કી કર્યું લાગે છે કે હવે આમ આપણે ગાય જેવા બીમાર જેવા થઈને કે ગાય જેવા ગરીબ થઈ અને જીવશું તો આ માણસો આપણને જીવવા નહીં દે. એટલે એ ઊભી બજારમાં નીકળી પડ્યા અને એને મન થાય ત્યારે ઢીકે ચડાવે છે ને લતુવારી કરે છે. કદાચ આ જ કારણ હોઈ શકે. મિત્રો, ગાય આપણી માં છે, આપણે એને માં કહીએ છીએ તો માની જેમ રાખીએ અને માની જેમ એને પાળીએ. મિત્રો, મારી ભાષા લોકભોગ્ય છે. હું ગામડાનો છું અને મારી ભાષા લોકભાષામાં હું વધારે બોલું છું, એટલે તમને મજા આવતી હોય તો BHANU DADA sixteen ચેનલને તમે હમણાં જ ફોલો કરી દો. નમસ્કાર.